નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ગાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ છ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમ આપણે સત્ર બીજું, બીજા સત્રનું બીજું યુનિટ, નામ શું છે? અ શિપ can walk, એક વહાણ ચાલી શકે છે. આ યુનિટની છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર દસ વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની નવ એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ. પોયમ એક્ટિવિટી નંબર દસ, એક નાની એવી પોયમ. શું કહે છે? રિએક્ટ એન્ડ સિંગ, એટલે કે અભિનય કરો અને ગાઓ. ચાલો ગાઈએ. નાની એવી પોયમ આપી છે, નામ શું છે? I am a music man, કે હું એક સંગીતકાર છું. ચાલો ગાઈએ. I am a music man, હું એક સંગીતકાર છું. I come from far away. Far away એટલે થાય ઘણું દૂર અને કમ ફ્રોમ એટલે ત્યાંથી આવું છું. હું ઘણો દૂરથી આવું છું. એન્ડ I can play, અને હું પ્લે કરી શકું છું. સર, પ્લે એટલે શું થાય? તો પ્લે એટલે રમવું થાય, પણ અહીંયા મ્યુઝિકની વાત થાય છે ને, એટલે પ્લે એટલે વગાડવું થઈ જશે. શું થઈ જશે? વગાડવું, કે હું વગાડી શકું છું. શું વગાડી શકે છે જોઈએ. આગળ જોતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લાવ્યા છે એક જબરદસ્ત એપ્લિકેશન અને નામ છે શું છે એનું? Ocean coaching classes. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બાર ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી ઘણા બધા સોલ્યુશન છે, તમામે તમામ વિષયના સોલ્યુશન તમારી માટે તૈયાર છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ શું કહે છે કે What can you play? તમે શું વગાડી શકો છો? તો I can play piano, કે હું પિયાનો વગાડી શકું છું. ને પ્લા પ્લા પિયાનો પિયાનો પિયાનો, પ્લા પ્લા પિયાનો પ્લા પિયાનો, પિયાનો વગાડે છે આમ, પ્લા પ્લા પિયાનો પિયાનો પિયાનો, પ્લા પિયાનો પ્લા પિયાનો. શું કહે છે? I am a music man, હું એક સંગીતકાર છું. I come from far away, હું ઘણો દૂરથી આવું છું. એન્ડ I can play, અને હું વગાડી શકું છું. તો આગળ શું કહે છે? What can you play? શું વગાડી શકો છો? I can play a big drum. I play a big drum, કે હું મોટું ડ્રમ વગાડું છું. બુમડી બુમડી બૂમ બૂમ બુમડી બૂમ બુમડી બૂમ બુમડી બૂમ. હે, ડ્રમ જો, મોટું મોટું ડ્રમ હોય વાગે ને, ગણપતિ આવ્યો ત્યારે વગાડવી ખબર આપણે, કે બુમડી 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 બૂમ બુમડી બૂમ બુમડી બૂમ, એટલે હું બૂમ એટલે કે ડ્રમ વગાડી શકું છું. તો આગળ શું કહે છે? Mister Vaccine played his flute. Mister Vaccine, Mister Vaccine એટલે injection. Mister Vaccine played his flute, guiding the children on a healthy route. Mister Vaccine જે છે પોતાની વાંસળી વગાડે છે અને ગાઈડિંગ the children, બાળકોને જે છે માર્ગદર્શન આપે છે, ઓન અ હેલ્થી રૂટ, એક સ્વાસ્થ્યવાળા, એક સ્વચ્છતાવાળા જે છે રસ્તા ઉપર તેને લઈ જાય છે બાળકોને.
No polio, no smallpox ever again, કે નો પોલિયો, પોલિયો નહીં થાય. નો સ્મોલ પોક્સ, સ્મોલ પોક્સ એટલે ક્ષયની બીમારી નહીં થાય. No more child with any pain, કે હવેથી કોઈ બાળક કોઈ પણ પ્રકારના દર્દમાં નહીં હોય. તો આ પ્રકારની એક નાની એવી પોયમ હતી. તો આગળ શું કહે છે કે ask your teacher for the story of the flute man, કે તમારા શિક્ષકને ફ્લૂટ મેનની એટલે કે વાંસળીવાળાની સ્ટોરી વિશે પૂછજો. And compare the story with this picture, અને તે સ્ટોરીને જે છે આ ચિત્ર સાથે, સર કયા ચિત્ર સાથે જોજો બતાવો, આ ચિત્ર સાથે સરખાવવાનો પ્રયત્ન કરજો કે અહીંયા જે છે વાંસળીવાળો જે છે, વાંસળીવાળો જુઓ કયા સ્વરૂપમાં આપ્યો છે, કે ઇન્જેક્શનના સ્વરૂપમાં આપ્યો છે, અને બાળકોને તે પોતાની તરફ સ્વાસ્થ્યના રસ્તે જે છે લઈ જાય છે, કે જેમાં બાળકોને પોલિયો કે સ્મોલ પોક્સ કે ચિકનગુનિયા એવા કોઈ રોગ થાય. તો તમારા શિક્ષક સાથે તમારે આ પ્રકારની પ્રવૃત્તિ કરવાની છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણીએ યુનિટ નંબર ટુ ની છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર દસ. અહીંયા આપણે યુનિટ નંબર ટુ ને પૂર્ણ વિરામ આપીએ છીએ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.